જો મિત્રો, અમારે કેવી હોલી રમે છે. આ જો પબ્લિક, આ જો બે ભવ્ય આવી. કાઢ લે બાર જ કાઢ તું તાર નેકડી. કાઢ કાઢ કાઢ, નેકળ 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 પલા તું તાર પેલી પેલી ઘરમાં પાણી વેર તું તાર બાર ના ના હોયથી પાણી વેળવો પત્તો વેર તું તાર વેર.
હાય ના આયો, હાલ જ ના આયો તો.
તે તે હું હતો.
પાછલો દરવાજો ખુલ્લો હો. કાંઈ પાણી અંદર હે, જો બધું બગડે હે.
ભેગું ફરતો તું ગાતો.
દસ બધા આયા છે, ઊંચો તે વિના કાચે બાત પણ લઈ લીધું ને તાણ.
આ બધું લઈ લે તો ચોબડીઓ હમોદ.
આમ બીજું કોણ હતું એના અંગાત?
મને કૂતરું કઈ
અરે ઘરમાં બેસી જઈને આનો કૂતરો બહાર લઈને આવ્યો, એવું થયું.
ભાઈને વીડિયા ઘરમાં આવીને દોડી તો બધો આવ્યો એટલે એનો પટ્ટી બેન બહાર આવ્યો. કૂતરો આમ તો બેબે રોટલો ખાતો હતો.
આ રિયા દાદી છો છો.
તું પછી એવી હંતાઈ જાય છે તો મને જ ખબર છે. ગૌ ભેગા તો થશી કાલ બાઈ.
પાણી ભરતા જો ને એટલી લે.
જોજો શું કૂતરાની બીક લાગે છે અને અમે વાય ઉભા રહીએ છીએ અને ગંગાડીને આયરે આયરે વાળ આયરે વાળ મેલીને વાય આવતા નહીં એટલે વાર જવું છે એમ વાત છે. એ તું કોક કે તાર કોઈ કેવું થાય?
ઓધમાં ડાયરેક્ટ હેડા એટલી ગેંગ છે ને આટલું ના ઉપાડી શકે.
તારે બીકથી પેલા શ્વાસ જોઈશું. હા, ટી શર્ટ ને બી શર્ટ કમ્પ્લીટ તૈયાર થઈને આયા હતા. આઈ મમ્મી ચો જઈ?
આ ચંદુ લે.
એ એ બાપડી બીમાર હતી. કાળા મોઢા.